Hello students, અને આજે તો ખાસ કરીને વાલી મિત્રો પણ. My self Arjun વ્યાસ અને હું છેલ્લા લગભગ ઘણા વર્ષોથી સાયન્સ સ્ટ્રીમની અંદર સ્પેશિયલ physics ભણાવી રહ્યો છું. આજે તમારા સમક્ષ રજૂ થયો છું સાયન્સ વિશેની થોડી ઘણી વાતો કરવા. વાતો કરતા તે સાયન્સ લેતી વખતે અથવા તો સાયન્સ લેવું છે તો વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને પડતી પેલી થોડી ઘણી તકલીફો વિશે ચર્ચા કરીએ, બરાબર? સૌથી પહેલા તો એવી ચર્ચા કે ભાઈ, વિદ્યાર્થીઓને સાયન્સ શબ્દ જ અઘરો લાગે છે, અઘરું છે, નહીં સમજાય, પાસ કેમ થવું, ઘણા મનમાં તો આવા આવા સવાલો હોય છે. બટ તમે નિશ્ચિંત થઈ જાઓ, કારણ કે હું ઘણા વર્ષોથી ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓને સારામાં સારા રિઝલ્ટ અમે આપતા આવ્યા છીએ, બરાબર? તકલીફમાં સૌથી પહેલા તો એવું કે સાયન્સ અઘરું છે, તો પહેલી વસ્તુ તો એવી કે સાયન્સ અઘરું નથી. સમજવામાં જેને તકલીફ પડે છે, જેને જે લોકો એક્સપ્લેન નથી કરી શકતા, વિદ્યાર્થીઓને સમજાવી નથી શકતા, એવા વિદ્યાર્થીઓને અઘરું લાગે છે. બિલીવ મી કે સાયન્સનો સૌથી ટફેસ્ટ સબ્જેક્ટ કહેવાતો એવો physics હું તમને રમતા રમતા શીખવાડી શકું છું. બીજી સૌથી મોટી તકલીફ છે જે વાલીઓ માટે છે કે સાયન્સ એટલે સૌથી મોટામાં મોટો ખર્ચો. ઘણા ઘણા વાલીઓને અમે મળતા હોઈએ તો ઘણા વાલીઓ તો એવું પણ કહેતા હોય છે કે સર, સાયન્સ કરાવવા માટે તો એક લગ્ન જેટલો ખર્ચો થઈ જતો હોય છે. તમારી વાત બિલકુલ સાચી છે. આજના જમાનામાં કે જ્યાં એજ્યુકેશન એક સંપૂર્ણપણે એક બિઝનેસ મોડેલ બની ગયું છે, તો એ વાતનું સોલ્યુશન પણ આજે હું જ લઈને આવ્યો છું. અને ત્રીજી તકલીફ કે ગુજરાતના ઘણા અંતરિયાળ ગામડામાં ઘણા ટેલેન્ટેડ છોકરાઓ છે, ઘણા છોકરાઓને ભણવું છે પણ સારી સુવિધાઓ ઉપલબ્ધ નથી. તો આ બધાનું એકમાત્ર સોલ્યુશન છે અને એ સોલ્યુશન છે તમારી સામે delta e hub. અને આ delta ઈ હબમાં તમારી પાસે છે તદ્દન ફ્રી બેચનું આયોજન. હા, તમે એકદમ સાચું સાંભળ્યું, તદ્દન free batch. અહીંયા ક્યારેય આખા વર્ષ દરમિયાન એવું નહીં આવે અમુક ચેપ્ટર ભણ્યા પછી પેઇડમાં જતા રહેશું, અમુક દાખલાઓ કે અમુક ટોપિક્સ જ ફ્રીમાં આવશે, નહીં, બધે બધું જ ફ્રી છે. તો તમારા માટે છે એક આ અદ્ભુત ખબર. તો ગ્રેબ this moment, આ વસ્તુ સમજી લેજો, બરાબર? કારણ કે તદ્દન free batch છે. આપણે વર્ષની શરૂઆતથી એટલે કે બાવીસમી એપ્રિલથી ફ્રી ભણવાનું શરૂ કરવાના છીએ.
તો છેક તમારી બોર્ડની એક્ઝામ gujcet ના પતે ત્યાં સુધી આપણે તમારો હાથ છોડવાના નથી. તમને અત્યારે તમારો હાથ પકડ્યો છે, તમારો હાથ પકડીને છેક તમારી બોર્ડની એક્ઝામ સુધી લઈ જવાના છે અને એ પણ હસતા મોઢે. સાયન્સ લીધું છે તો સિરિયસ રહેવું જોઈએ, સાયન્સ લીધું છે તો આટલા કલાકની મહેનત કરી કરવી જ જોઈએ અને નહીં નહીં થાય તો સાયન્સ ક્લિયર નહીં થઈ શકે, આવો એક પણ ભય તમારા મનમાં નહીં આવે. બધા ડિપ્રેશનમાં આવી જતા હોય છે. એક્ઝામ જેમ જેમ નજીક આવે એમ એમ છોકરાઓને ખૂબ જ ટેન્શન થઈ જતું હોય છે, હે ને? બટ અમે તમારી સાથે છીએ, છેક સુધી તમારી સાથે રહેવાના છીએ. ટેન્શન આવે શું કામ? ટેન્શન આવે એટલા માટે કે જ્યારે છોકરું વાંચે છે, હે ને, ત્યારે એમને ડિફિકલ્ટી ત્યારે જનરેટ થાય છે, તો at a time difficulty solve થતી નથી. તો એના માટે તો વિડીયો સોલ્યુશન છે છોકરાઓ પાસે. ઓનલાઈન ભણો છો, ઓનલાઈન ડાઉટ પૂછો છો, તમારા દરેકે દરેક ડાઉટ ક્લિયર થવાના છે. તો કોઈ પણ પ્રકારની ચિંતા ના કરતા અને સતત અને નિરંતર ક્રમશઃ આપણે અભ્યાસ શરૂ કરવાના છીએ. તો સૌથી પહેલા તો આ ફ્રી બેચની અંદર તમને મળવાનું છે શું એ વસ્તુ જોઈ લઈએ, કયા કયા કોર્સિસ અવેલેબલ છે. તો સૌથી પહેલા તો આપણી પાસે pcm અને pcb, બરાબર? મતલબ જો તમે સાયન્સ લઈને ઇલેવન ટ્વેલ્થ સાયન્સમાં એડમિશન લઈ લીધું છે અથવા લેવાનું વિચારી રહ્યા છો, તો તમારે સૌથી પહેલા એક નિર્ણય ઉપર આવવું પડશે અને એ નિર્ણય છે maths લેવું કે biology, મતલબ એ ગ્રુપ ઉપર જવું કે બી ગ્રુપ ઉપર જવું. તમારા ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ તમે સિલેક્ટ કરો. જો તમને maths ભણવામાં મજા આવી રહી છે, હા, એક વસ્તુ સમજી લેજો, ઘણાને maths ગમે છે પણ અઘરું હશે, દસમામાં તો બહુ maths અઘરું લાગ્યું, આવા ભયથી જો ખાલી maths ના લેતા હો ને તો ભૂલી જાજો, અઘરું નહીં લાગે એની જવાબદારી મારી છે, બરાબર, મારી ટીમની છે. એક વસ્તુ સમજી લેજો કે pcm એટલે કે તમે જો maths સબ્જેક્ટ લઈને આગળ વધો છો તો તમારા માટે જે ડબલ ઈ આવશે, અને જો તમે biology સબ્જેક્ટ લઈને આગળ વધો છો કે તમે ડોક્ટર બનવાનું સપનું સાકાર કરવા માંગો છો તો તમારા માટે neet આવશે. તો સૌથી પહેલા તો આપણે pcm હોય એટલે physics, chemistry, maths, અથવા તો pcb physics, chemistry ને biology, બંને ગ્રુપ તમને આ પ્લેટફોર્મ ઉપર સંપૂર્ણપણે મળી જવાના છે. અને આ પ્લેટફોર્મમાં આપણે બોર્ડ પ્લસ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીઓ અને કોમ્પિટિટિવ એક્ઝામમાં જો તમારી પાસે એ ગ્રુપ છે એટલે કે pcm ગ્રુપ છે તો એની માટે જે ડબલ ઈ, અને જો તમારી પાસે pcb છે તો એના માટે neetની સંપૂર્ણ તૈયારી, સંપૂર્ણ તૈયારી શબ્દ વાપરું છું, ખાસ સમજજો, આ સંપૂર્ણ તૈયારી આપણે અહીં કરાવવાના છીએ. ચલો ડન. એક વસ્તુ સમજી લો કે અહીંયા અમે જ્યારે ફ્રી શબ્દનો ઉપયોગ કર્યો એનો સીધો મતલબ છે કે માત્ર બોર્ડ જ નહીં, કોમ્પિટિટિવ લેવલની તૈયારીઓ અમે તમારી સમક્ષ રજૂ કરવાના છીએ અને એ પણ તમે સૌથી સરળતાથી ભણી શકો, શાંતિથી ભણી શકો, તમારા ઘરના વાતાવરણમાં બેસીને. એ રીતે ટોટલે ટોટલ વસ્તુ યુટ્યુબ ઉપર અવેલેબલ રહેવાની છે.
ઓકે ઓકે નેક્સ્ટ આપણે આગળ વધીએ તો ટાઈમ ટેબલ. તમે કહેશો કે સર, બધી વાત સાચી, તમે ભણાવશો કેવી રીતે, હે ને? સ્કૂલમાં તો સર ટાઈમ ટેબલ અમને આપે છે, બરાબર, પણ અહીંયા તમારું બાળક જે છે એ અમે એક પ્રોપર ટાઈમ ટેબલ ડિસાઇડ કરેલું છે. એ ઇન્સ્ટિટ્યૂટ લેવલના ટાઈમ ટેબલની અંદર જ અમારી સાથે કોરિલેટ થઈને તૈયારી શરૂ કરશે. સૌથી મોટો પ્રોબ્લેમ આવતો હોય ને સાયન્સના સ્ટુડન્ટને, તો એ છે તૈયારી કરવાનો ટાઈમ નથી એમની પાસે. સાચી વાત છે, કેવી રીતે હોય, હે? સવારે બાળક જે છે સ્કૂલમાં જાય છે, બપોરે ઘરે આવીને થોડો આરામ કરીને સાંજે કોચિંગમાં જાય છે. કોચિંગમાંથી આવીને બાળક એટલું એક્ઝોસ્ટ થઈ ગયું હોય છે કે એને ફરીથી પોતાનો સેલ્ફ સ્ટડીનો કોઈ ટાઈમ મળતો નથી. તો એ વાત સો ટકાની સાચી છે. અમને પણ એ વાતનો પૂરતે પૂરો અનુભવ છે અને એટલા માટે જ તમારું જે ટાઈમ ટેબલ ડિસાઇડ જે ડિઝાઇન કરેલું છે એ કંઈક આ રીતે કરેલું છે. તો તમારો મંડે અને થર્સડે, એટલે સોમવાર અને ગુરુવાર, બે દિવસ આપણે physics ના લેક્ચરો લેવાના છીએ, બરાબર છે? જેમાં તમને લાઈવ અને રેકોર્ડેડ વિડીયો એક સાથે મળી જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ, બરાબર? કારણ કે તમે મંડે, તમે સોમવારે તમે physics ભણ્યા તો એવું તો છે નહીં કે એકવાર અમે ભણાવ્યું એટલે તમને આવડી ગયું, તમારે રિવાઇઝ કરવાની જરૂર પડશે, બરાબર? તો વચ્ચે તમારી પાસે બે દિવસનો ગેપ છે એને રિવાઇઝ કરવા માટે. માત્ર physics ને લઈને વાત કરું છું, જે વિડીયો ઓલરેડી તમારી પાસે પહોંચી ગયા હશે, તમે એને બાય ડિફોલ્ટ તમારી સમયની અનુકૂળતાએ જોઈ શકો છો. તમે not pen લઈને એમાં વ્યવસ્થિત રીતે હોમવર્ક પણ કરી શકો છો અને હોમવર્કમાં કંઈ ડાઉટ આવે છે તો તમારી પાસે પૂરતો બે દિવસનો સમય છે એક આખા લેક્ચરને રિવાઇઝ કરવા માટે, સમજો, બરાબર છે? ત્યાર પછી physics નો એક નવો લેક્ચર આવવાનો છે અને એ આવવાનો છે ગુરુવારે. ત્યાર પછી આપણે chemistry ની વાત કરીએ તો chemistry આવશે મંગળવાર અને chemistry પછી આવશે શુક્રવાર. તો અગેઇન આપણે chemistry ના બે લેક્ચરની વચ્ચે બબ્બે દિવસનો ટાઈમ રાખેલો છે. And the last but not least, એવું તમારું maths, એ ગ્રુપ વાળા માટે maths અને બી ગ્રુપ વાળા માટે biology, એ બંનેના લેક્ચર વેનસડે અને સેટરડે લોન્ચ થશે. ઘણી ઇન્સ્ટિટ્યૂટ્સ એવું કહેતી હોય છે કે અમે તો સાતેય દિવસ તૈયારીઓ કરાવીએ છીએ. ભાઈ, સાતેય દિવસ તૈયારીઓ કરશો, સાતેય દિવસ physics ના લેક્ચરમાં નવું નવું ભણશો, તો તમે તમે જે ભણેલા છો એને પ્રિપેર ક્યારે કરશો? તમે જે ભણેલા છો એનું રિવિઝન ક્યારે કરશો? તમે જે ભણેલા છો એના ઉપર નવા નવા એમસીક્યુ સોલ્વ ક્યારે કરશો? તો એક વસ્તુ તો ખાસ મગજમાં નાખી દઉં કે વધારે ભણવાથી નહીં પણ સ્માર્ટ વર્ક કરવાથી હંમેશા રિઝલ્ટ આવશે, બરાબર? બાકી જો વધારે જ ભણાવવાથી રિઝલ્ટ આવતું તો તો સવાર, બપોર, સાંજ ત્રણ ત્રણ ટાઈમ લાઈવ આવીને જ ના ભણાવતા, પણ એનાથી રિઝલ્ટ આવતું નથી. રિઝલ્ટ આવે છે એક પ્રોપર પ્રકારની તૈયારી, તમારા પ્રોપર પ્રકારના ટાઈમ ટેબલથી જ રિઝલ્ટ આવે છે અને એ ટાઈમ ટેબલ છે તમારી સામે અહીંયા. Physics, chemistry, maths, biology ભણ્યા પછી અગેઇન તમારું રિવિઝન આવશે physics, chemistry, maths, biology. હવે અહીંયા ઘણાને એવો પ્રશ્ન થાય, હે ને, કે સર, તમે માત્ર અઠવાડિયામાં બે જ દિવસ બે જ દિવસ એક સબ્જેક્ટ ભણાવીને કોર્સ કેવી રીતે પૂરો કરી શકો? તો ભાઈ, એક વસ્તુ સમજી લો કે મારે તમને સૌથી પહેલા તો એનસીઈઆરટી ના concept ભણાવવાના છે અને જે લોકોને નથી ખબર, બરાબર, એ લોકોને હું કહી દઉં કે હવે તો એનસીઈઆરટી નો લગભગ ત્રીસ ટકા જેટલો સિલેબસ રિડ્યુસ થઈ ગયો છે. હવે આવા રિડ્યુસ્ડ સિલેબસની અંદર સમજજો બહુ વ્યવસ્થિત, આવા રિડ્યુસ્ડ સિલેબસની અંદર જો હું લાંબો ને લાંબો ટાઈમ ખેંચીશ તો કોમ્પિટિટિવની તૈયારી ક્યારે કરાવીશ? તો આવો ત્રણ દિવસ ભણાવીને પણ અમે સિલેબસ કમ્પ્લીટ કરતા હતા, તો હવે તો ત્રીસ ટકા ઓછો સિલેબસ છે. એનો મતલબ એવો નથી કે બે દિવસ જ ભણાવીને તમે આખો સિલેબસ ફટાફટ ઉડાડી દેશું. બે દિવસમાં તમને એટલું ઇનફ સ્ટફ મળી જવાનું છે કે તમારે એને બીજા બે દિવસમાં એને રિવાઇઝ કરવાનો તમને ખુદને ટાઈમ જોશે. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ, બરાબર? તો એવું બિલકુલ ટેન્શન ના લેતા કે સર માત્ર ને માત્ર બબે દિવસ જ મળવાના છે અને એ બબે દિવસની અંદર અમે તૈયારીઓ કેવી રીતે કરશું. એ જવાબદારી અમારી છે, એ ટેકનિક અમારી છે. Again I repeat my word કે આપણે અહીંયા એક સારામાં સારા ભવિષ્ય બનાવવા માટે ભેગા થયા છે અને એ સારામાં સારું ભવિષ્ય માત્ર ને માત્ર સ્માર્ટ વર્કથી બનશે, ના કે ગધેડાની જેમ મહેનત કરવાથી. ચલો, ક્લિયર? તો અહીંયા આપણે મહેનત કરવાની છે, પણ એક પ્રોપર ડાયરેક્શનમાં, એક પ્રોપર ટાઈમ ટેબલ સાથે કરવાની છે. તમે કહેશો કે સર બધી વાત સાચી, બરાબર, પણ હજી અમારા મગજમાં એવો સવાલ છે કે સિલેબસ જે છે સિલેબસ જે છે એ તમારો સિલેબસમાં તમે ભણાવશો કેવી રીતે? તો ભાઈ, physics હોય, chemistry હોય, તમારું maths હોય કે biology સબ્જેક્ટ હોય, એક વસ્તુ સમજી લો, બરાબર, biology માં ન્યુમેરિકલ્સ નથી આવતા, પણ બાકી દરેકે દરેક સબ્જેક્ટમાં સૌથી પહેલા તમારા થિયોરીના concept ક્લિયર કરાવવાના છે. એનસીઈઆરટી ની દરેકે દરેક થિયોરી ના દરેકે દરેક થિયોરીના concept તમારા સૌથી પહેલા ક્લિયર થશે. ત્યારબાદ એ જ ચેપ્ટરમાં આવતા બધે બધા દાખલાઓનું સોલ્યુશન તમને મળી જશે. અને હા, દાખલાઓ માટે તો એક વસ્તુ બહુ જ સારી હું તમને કહેવા જઈ રહ્યો છું કે માનો કે તમને સ્વાધ્યાયના પાંચમા દાખલાનો ડાઉટ છે, તો તમને માત્ર ને માત્ર પાંચમા જ દાખલાનો વિડીયો અવેલેબલ મળશે. તમારે લાંબા લાંબા વિડીયો જોવાની જરૂર જ નથી. અને બીજી એક વસ્તુ કે થિયોરી જ્યારે હું તમને ભણાવું છું, બરાબર, ત્યારે મારી કોઈ પણ થિયોરી અડધી કલાકથી વધારે લાંબો વિડીયો હશે નહીં, જેથી કરીને તમારો ટાઈમ બચી જાય છે. એક વખત તમને થિયોરી ભણી ગઈ, માનો કે કાલે એક્ઝામ છે અને એક ચેપ્ટરની સંપૂર્ણ તૈયારી કરવી છે, તો આખે આખું થિયોરી તમે ફાસ્ટ ફોરવર્ડની મેથડથી two x, one point five એક્સની સ્પીડે ફટાફટ જોઈ લો, તમારી બધે બધું રિવિઝન થઈ જશે. હું અહીંયા તમને પીપીટીના ફોર્મમાં ભણાવું છું, ડેરિવેશન જાતે કરીને ભણાવું છું. તમારી તમે આજે જ યુટ્યુબ ઉપર મારું ફર્સ્ટ ચેપ્ટર અવેલેબલ છે, તમે આરામથી જઈને જોઈ શકો છો, બરાબર? અને રહ્યા વાત દાખલાની, તો દાખલાઓની તો એવી શોર્ટકટ મેથડ હું તમને આપીશ ને, બરાબર, કે તમે ચૂટકીઓની અંદર એને સોલ્વ કરી શકશો. માત્ર હું જ નહીં, maths ની અંદર આપણા રાજપાલ સર છે, બરાબર, chemistry ની અંદર સની સર છે, કે biology ની અંદર આપણી પાસે પાયલ મેમ છે, બરાબર? એ બધી જ થિયરી તમને યાદ રાખવાની ટેકનિક સાથે શીખવાડવાના છે.
maths માં પણ દરેકે દરેક થિયોરીના concept ભણાવ્યા પછી જ આપણે દાખલાઓ ઉપર શિફ્ટ થવાનું છે. ઇન શોર્ટ, એનસીઈઆરટી કે gujcet લેવલની કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. અને હા, એ બધું જ પતી જાય એ પછી તમારી પાસે જે ત્રીજો મુદ્દો આવે છે એ આવે છે dpp, ડેઇલી પ્રેક્ટિસ પેપર. તમને હું અહીંયા કોઈ થિયોરી, કોઈ દાખલાઓ એક્સપ્લેન કરું છું, બરાબર, પણ એની પ્રેક્ટિસ કેવી રીતે કરશો? એક પ્રોપર વેની અંદર તમને તમારી પાસે એક એમસીક્યુનું બંચ પહોંચી જવાનું છે. ટેલિગ્રામ ચેનલ છે, એની જોઈન્ટ કરી લેવાની છે કે જેમાં તમને પ્રોપર વેની અંદર પીડીએફ મળી જવાની છે. તો એક વસ્તુ સમજો ગાઈસ, હા, કે મારે તમને એમસીક્યુ કાઢીને દેવા હોય ને તો હું ઢગલા મોઢે એમસીક્યુ આપી શકું. ઘણા ઇન્સ્ટિટ્યૂટ્સ બોલે છે હે કે five hundred M C Q, six hundred M C Q. ભાઈ, એક એક એમસીક્યુ સોલ્વ કરવાનો ટાઈમ તો જોઈએ કે ના જોઈએ? એની બદલે હું તમને સારા સારા મારી રીતે પસંદ કરેલા તમને હું જ્યારે એમસીક્યુની શીટ બનાવીને આપું છું કે જેને હું dpp ના ફોર્મમાં લઈને આવ્યો છું, હે ને, તો તમારી પાસે ક્વોલિટી એમસીક્યુ આવશે. તમારે પચીસ એમસીક્યુ સોલ્વ કરો છો તો પચીસ નવા નવા concept ના એમસીક્યુ હોવા જોઈએ. એકના એક concept ના તમે પાંચસો એમસીક્યુ સોલ્વ કરશો, પચાસ એમસીક્યુ સોલ્વ કરશો, સો એમસીક્યુ સોલ્વ કરશો, મતલબ જ નથી બનતો ભાઈ. સિમ્પલ biology વાળા સ્ટુડન્ટ્સ તો ખાલી એટલું જ વિચારે કે ભાઈ મારે તો neet ક્લિયર કરવી છે, અને neet ક્લિયર કરવી છે તો neetની એક્ઝામમાં, neetની પ્રોપર એક્ઝામમાં કેટલા એમસીક્યુ પૂછાવાના છે? તો કે physics ના લઈને સર ખાલી પિસ્તાલીસ એમસીક્યુ. તો ભાઈ મને એક વસ્તુ સમજાવી દે કે પિસ્તાલીસ એમસીક્યુના પિસ્તાલીસ કોન્સેપ્ટ્સ ભણાવવા સારા કે એની બદલે હું પાંચસો એમસીક્યુઝની પ્રિપરેશન કરાવીશ? નહીં કરાવું, હું તમને concept ની પ્રિપરેશન કરાવીશ. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી ગઈ. અને આ ચેપ્ટર પત્યા પછી તમારી પાસે હરેક ચેપ્ટરના હંડ્રેડ પ્લસ એમસીક્યુ તો હશે જ, કે જેની તમે પ્રોપર વેની અંદર તૈયારી કરી તમારા કોન્ફિડન્સને બુસ્ટઅપ કરી શકો. ચલો ક્લિયર? ઓકે, તો આ થઈ ગઈ તમારી ચેપ્ટર વાઇઝ પ્રિપરેશન કેવી રીતે થશે ને એની તૈયારીઓ. એની મેં તમને બિલકુલ ડીપલી સમજ આપી દીધી. અગેઇન હું તમને કહું છું કે dpp ની અંદર ટોપિક વાઇઝ હશે, ચેપ્ટરનામાં કોન્ફિડન્સ લાવવા માટે તમને જેટલા concept ભણાવ્યા, તમે dpp માં એમસીક્યુ કેટલા સોલ્વ કર્યા, એ એમસીક્યુ કેટલા આવડે છે કે નહીં એ ચેક કરવા માટે તમારી પાસે અવેલેબલ છે chapter wise hundred plus એમસીક્યુનું મટીરિયલ, કે જે બધે બધી વસ્તુ તમને ટેલિગ્રામ થ્રુ તમારા સુધી પહોંચી જવાની છે ગાઈસ. તો પેરેન્ટ્સને પણ એક નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે તમારા વિદ્યાર્થીઓનું એડમિશન કરાવો છો, તમારા બાળકનું એડમિશન કરાવો છો, બરાબર, તો આવી કોઈ લાલચમાં ન આવતા કે અમે આટલું બધું કરાવીએ છીએ, અમે આ કરાવીએ, તે કરાવીએ. ભાઈ બાળક છે, બરાબર, પ્રેશર કુકર નથી, પ્રેશર કુકરની જેમ સીટી વાગી જશે નહીતર, બરાબર. તો સિમ્પલ વસ્તુ સમજી લો કે વધારાના એમસીક્યુ કરાવવા કરતા concept ભણાવો, concept ઉપર કોન્સન્ટ્રેટ કરવું ખૂબ જ અગત્યનું છે.
ચલો, ક્લિયર? બાકી એમસીક્યુ તો માર્કેટમાં ઢગલા મોઢે મળે છે, ઢગલા મોઢે મળે છે, પણ આ એક પ્રોપર આઈડિયલ મોડેલ તમારી સામે છે કે જે રીતે પ્રિપરેશન કરી શકાય. મારા આટલા વર્ષના એક્સપિરિયન્સ પછી હું તમને એ કહી શકું કે આ રીતે જવાથી સિલેબસ પણ કમ્પ્લીટ થાય, ચેપ્ટર વાઇઝ સોલ્યુશન પણ આવે અને દરેકે દરેક ચેપ્ટરના દરેકે દરેક કોન્સેપ્ટ ઉપર સારી એવી પકડ આવી શકે. ઓકે, આના પછી સર કહેશો કે સર, બધી વાત સાચી, પણ આટલું બધું તમે કરાવશો, આખા વર્ષ દરમિયાન કરાવશો, તો અમે અમારા મગજમાં હજી એવી અસમંજસ છે કે સર, બધું પૂરું થશે ખરું? આટલું બધું કેવી રીતે કરી શકાય? કારણ કે તમારે થિયોરી ભણાવવાની, ન્યુમેરિકલ, dpp, સો પ્લસ એમસીક્યુઝ કરાવવાના છે, બધું જ કેવી રીતે કરી શકાય? તો એના માટે હું તમારી સમક્ષ એક નાનકડો એવો એક રોડ મેપ જે છે એ રજૂ કરું છું. એ છે અમારી ઇમ્પોર્ટન્સ ડેટ. ઓબ્વિયસલી અમે આ જ ડેટ ઉપર પૂરું કરવાના છીએ, એમાં કોઈ બે મત નથી. હા, વહેલું થઈ શકશે, મોડું નહીં થાય, બરાબર? તો જોઈએ, આપણે ચાલુ કરવાના છીએ કોર્સ ટ્વેન્ટી સેકન્ડ ઓફ એપ્રિલથી, મતલબ નવા સોમવારથી, ટ્વેન્ટી સેકન્ડ ઓફ એપ્રિલથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને ત્રીસમી નવેમ્બરે આવે છે શનિવાર, બરાબર? તો આવી ત્રીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ તમારો ટ્વેલ્થનો સિલેબસ કમ્પ્લીટ થઈ જવાનો છે. કોઈ ટેન્શન લીધા વગર તમારો ટ્વેલ્થનો આખે આખો સિલેબસ, મતલબ text book with M C Q, with numericals, with theory concept, બધું જ ક્લિયર થઈ જવાનું છે. એના પછીની એક ડેટની વાત કરું, બરાબર, કે ત્રીસમી નવેમ્બરે તમારો સિલેબસ કમ્પ્લીટ થઈ જાય છે, તો પછી આવે છે full syllabus revision from the first December to thirteenth of January, thirteenth January twenty twenty five. આ વસ્તુ કન્ફર્મ છે, બરાબર, કે તમારે જે અહીંયા સિલેબસ જે છે એ થર્ટીન્થ ઓફ જાન્યુઆરીથી તમારું રિવિઝન જે છે, ફૂલ સિલેબસ રિવિઝન કમ્પ્લીટ થવાનું છે. એક દોઢ મહિનો, પૂરેપૂરો દોઢ મહિનો અમે અહીંયા રિવિઝન કરાવવાના છીએ કે જેથી કરીને અમુક ડાઉટ રહી ગયા હોય, અમુક કોન્સેપ્ટ સમજવામાં ફેરફાર થઈ ગયો હોય, તો આખે આખું રિવિઝન વ્યવસ્થિત થઈ શકે. અને આ રિવિઝન વિથ એમસીક્યુ થવાનું છે, વિથ એમસીક્યુ થવાનું છે. ચલો, ક્લિયર? આટલું રિવિઝન થઈ ગયા પછી આપણે એક આખી એમસીક્યુ સિરીઝ એક મહિના માટે લોન્ચ કરવાના છીએ, જેમાં પણ તમને pcm, pcb સબ્જેક્ટ મળવાના છે. તો આ એક મહિના માટેની જે છે તમારી એમસીક્યુ સિરીઝ જે છે એ ચાલવાની છે. આ એમસીક્યુ સિરીઝ જે છે એ લાઈવ પણ હોઈ શકે છે, આ એમસીક્યુ સિરીઝ રેકોર્ડેડ ફોર્મમાં પણ મળશે તમને. ક્લિયર? અને આટલા એમસીક્યુ ની પ્રેક્ટિસ કર્યા પછી મને એવું નથી લાગતું કે તમે બોર્ડ માટે પ્રિપેર નહીં હો, તમે gujcet માટે પ્રિપેર નહીં હો. ક્લિયર છે આટલી વસ્તુ? અને આટલી વસ્તુ થઈ ગયા પછી આપણે ટીલ એક્ઝામ સુધી મેરેથોન સિરીઝ લોન્ચ કરવાના છે, જે હંડ્રેડ પર્સન્ટ લાઈવ હશે. તમે લાઈવ આવીને તમે ક્વેશ્ચન પૂછી શકો છો, તમે એમાં તમારા ડાઉટ સોલ્વ કરી શકો છો, તમે મેસેજ કરી શકો છો, બધું જ તમે લાઈવ કરી શકશો.
ક્લિયર? તો આ હતી તમારી મેરેથોન સિરીઝ. આ રીતનું તમારું ટાઈમ ટેબલ રહેશે. હવે તમે કહેશો કે સર, અમે તો પણ ઇલેવન્થ વાળા છીએ, અમારા માટે શું? ભાઈ, તમારા માટે પણ એક વસ્તુ સમજી લો કે તમારા માટે પણ તમારી સ્કૂલની અંદર કે તમારા ઇન્સ્ટિટ્યૂટની અંદર જ્યારે બી સિલેબસ કમ્પ્લીટ થશે એ પહેલા આપણો સિલેબસ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો હશે અને ટ્વેલ્થ શરૂ થશે. ઇન બિટવીન તમારા ટ્વેલ્થના અને ઇલેવન્થના JEE neet લેવલના concept ભણાવવાના ચાલુ થશે. ખાસ કરીને ટ્વેલ્થ વાળાને મારે તમને કહેવાનું કે આ ટાઈમ ટેબલ તો માત્ર ને માત્ર તમારું એનસીઈઆરટીનું છે, કારણ કે ઘણી વખત મેં ટાઈમ ટેબલ રજૂ કર્યું ને એટલે ક્વેશ્ચન એવા આવતા હતા કે સર, બે દિવસમાં તો કેવી રીતે કમ્પ્લીટ થાય? આ તારીખે કમ્પ્લીટ થશે એન્ડ that my promise. સાથે સાથે તમારી JEE અને neetના concept ની એક અલગથી સિરીઝ, તમારી પાસે અલગથી વિડીયોઝ તમને મળવાના શરૂ થઈ જવાના છે, તો એ માટે બિલકુલ નિશ્ચિંત થઈ જજો. કોઈ ટેન્શન લીધા વગર તમારી JEE અને neetની પ્રિપરેશન પણ પેરેલલ ચાલુ થશે અને પેરેલલી જે જે તમારું ચેપ્ટર અહીંયા ચાલે છે એ જ ચેપ્ટર તમારું JEE neetની અંદર કન્ટિન્યુઅસ ફોર્મની અંદર શરૂ થવાનું છે. અને ત્યારબાદ ઓકે અને ત્યારબાદ તમારા માટે માત્ર ને માત્ર એટલી સૂચના છે કે ટાઈમ, તમે કહેશો કે સર, બધી વાત સાચી, બરાબર, પણ ટાઈમ કયો? તો સૌથી સરસમાં સરસ ટાઈમ રાત્રિનો નવ વાગ્યાનો. બધા જ લેક્ચર રાત્રે નવ વાગે આરામથી યુટ્યુબ ઉપર બેસીને નિહાળો, બરાબર? રેકોર્ડેડ વિડીયો પણ આ જ ટાઈમે લોન્ચ થઈ જશે. તમને બીજી કોઈ બી ડાઉટ્સ છે તો પણ તમે લાઈવ લેક્ચર્સની અંદર પૂછી શકો છો. તો આખે આખું ટાઈમ ટેબલ જે છે એ ફોલો થવાનું છે રાત્રે નવ વાગે. ક્લિયર? હજી પણ કોઈને ડાઉટ છે તો કોમેન્ટ બોક્સની અંદર તમારા ડાઉટ જણાવો, ડેફિનેટલી હું એનો આન્સર આપીશ. બાકી યાદ રાખજો, બાવીસમી તારીખ, બાવીસ એપ્રિલ સોમવાર ના રોજ રાત્રે નવ વાગ્યાથી આપણે આપણા ટાઈમ ટેબલને ફોલો કરવાના છીએ અને મળીએ છીએ લાઈવ ક્લાસીસની અંદર રાત્રે નવ વાગે. શરૂઆત હંમેશા physics થી થાય છે. હું જ શરૂઆત કરવાનો છું, હું જ તમને એ લાઈવમાં દેખાવાનો છું. તો ઝડપથી તમારે માત્ર ને માત્ર delta ehubની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, બેલ આઇકન ઓન રાખવાનો છે, જેથી કરીને વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય અને not pen લઈને માત્ર બેસી જવાનું છે, લેક્ચર એન્જોય કરવાનો છે. બાકી ગેરંટી છે રિઝલ્ટની તો મારી. રિઝલ્ટ કેમ આવે? રિઝલ્ટ લાવવું છે, આવી જાઓ મારી પાસે, મને ખબર છે રિઝલ્ટ કેમ આવે. Thank you so much guys, thank you so much. જય હિન્દ, જય ભારત.